Hello and welcome back everyone, સ્વાગત છે આપ સર્વેનું પ્રિપેરેશન વિથ juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નોની, અને આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર એક, ભારતનો પ્રથમ લિથિયમ આયન બેટરી ઉત્પાદન પ્લાન્ટ સ્થાપવા માટે સંયુક્ત ભાગીદારી કરવામાં આવી છે તે પૈકી કઈ કંપની નથી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી ટોયોટા. પ્રશ્ન નંબર બે, ગુજરાતમાં અમર ભારતી મહિલા ગ્રામ વિદ્યાપીઠ કઈ જગ્યાએ આવેલી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી મોટી પાવઠી, અમદાવાદ. પ્રશ્ન નંબર ત્રણ, નીચેનામાંથી કયા રાજ્યમાં બાબા સાહેબ આંબેડકરની સૌથી ઊંચી પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી આંધ્રપ્રદેશ. પ્રશ્ન નંબર ચાર, ગુજરાતનો ભારતની વેપારી નિકાસમાં કેટલા ટકા ફાળો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી તેત્રીસ ટકા. પ્રશ્ન નંબર પાંચ, નીચેનામાંથી કયા વર્ષે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટની સ્થાપના કરવામાં આવી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ઓગણીસો ને એકસઠમાં. પ્રશ્ન નંબર છ, વર્લ્ડ બેંક દ્વારા વિદ્યા સમીક્ષા કેન્દ્રોને ગ્લોબલ બેસ્ટ પ્રેક્ટિસ ગણાવવામાં આવી છે તે સ્થાપના કરનાર પ્રથમ રાજ્ય કયું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી ગુજરાત. પ્રશ્ન નંબર સાત, સમુદ્રી જીવોના ઉત્પાદન માટે કરવામાં આવતી ખેતીને શું કહેવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી મેરીકલ્ચર. પ્રશ્ન નંબર આઠ, મામા સાહેબ ફાળકે આદર્શ નિવાસી શાળા યોજનામાં ધોરણ આઠમાં કેટલા ટકા મેળવનાર મેરિટ પ્રમાણે પ્રવેશ આપવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી પચાસ ટકા. પ્રશ્ન નંબર નવ, વર્ષ બે હજાર નવમાં યોજાયેલ વાયબ્રન્ટ ગુજરાતમાં ચોથા સંસ્કરણમાં કયો દેશ પ્રથમ ભાગીદાર દેશ તરીકે આવ્યો હતો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી જાપાન. પ્રશ્ન નંબર દસ, કયા શહેરનું પૌરાણિક નામ ગદાધરપુરી તરીકે ઓળખવામાં આવતું હતું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ શામળાજી. પ્રશ્ન નંબર અગિયાર, ભારતમાં ચાનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય કયું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી આસામ. પ્રશ્ન નંબર બાર, વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં દસમા સંસ્કરણની થીમ શું છે? તો આપણો સાચો જવાબ છે option D gateway to the future. પ્રશ્ન નંબર તેર, પ્રવાસન ક્ષેત્રે નીચે પૈકી કઈ નીતિ સંબંધિત નથી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ હેરિટેજ પ્રવાસન નીતિ. પ્રશ્ન નંબર ચૌદ, નીચેનામાંથી કયા વૈજ્ઞાનિકે લોલકના નિયમની શોધ કરી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ગેલેલિયો. પ્રશ્ન નંબર પંદર, ગુજરાત સરકાર દ્વારા કયા વર્ષે પૂર્ણા યોજનાની શરૂઆત કરવામાં આવી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી બે હજાર અઢાર. પ્રશ્ન નંબર સોળ, સમક્ષ કેવીકે ટુ યોજના કયા ક્ષેત્ર સાથે સંલગ્ન છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ કૌશલ્ય વર્ધન તાલીમ. પ્રશ્ન નંબર સત્તર, સ્માર્ટ રેફરલ એપ નીચે પૈકી કઈ સેવાઓના સરળીકરણની દિશામાં કાર્ય કરવા માટે બનાવવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી આરોગ્ય ક્ષેત્ર. પ્રશ્ન નંબર અઢાર, કચ્છ જૈવ મંડળ આરક્ષિત ક્ષેત્રમાં કચ્છ ઉપરાંત નીચે પૈકી કયા જિલ્લાનો સમાવેશ થતો નથી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી વડોદરા. પ્રશ્ન નંબર ઓગણીસ, નીચેનામાંથી ગુજરાતમાં એલેમ્બિક કેમિકલ વર્ક્સની સ્થાપના કોના દ્વારા કરવામાં આવેલ છે?
તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ત્રિભુવનદાસ ગજ્જર. પ્રશ્ન નંબર વીસ, કર્ણાટકમાં આવેલી બાબા બુદાન ટેકરી ઉત્તમ કક્ષાનું શું ધરાવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી લોહ અયસ્ક. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.